અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયાને જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુના પેટનો નહીં હોય. આને કાઢી મૂકો અહીંથી. બધાને અપીલ કરું છું કે કાઢી મૂકો આને અહીંથી. હું તો એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે, આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે, દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બહેનો દીકરીઓએ, અને આને ગામમાંથી ભગાડી મૂકવો દેવો જોઈએ. અને તારા ગુરુજી દર શનિવારે મંદિરે જાય છે, ચૂંટણી પ્રચાર માટે મંદિરે જાય છે, તારામાં છે હિંમત કહેવાની કે હિજડો છે તું? તારા ગુરુજીને કે ને, કેજરીવાલને કે કે તું હિજડો છે, છે હિંમત?
નમસ્કાર, હું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. આપણા રાજનેતાઓ અને તેમની રાજનીતિ તો કંઈક અજબ ગજબ છે જ, પરંતુ ચૂંટણી ટાણે આપણા રાજનેતાઓનો કંઈક મિજાજ પણ અલગ જોવા મળે છે. અને એમાં પણ ખાસ કરીને જ્યારે સામા પક્ષે કોઈ ઉમેદવાર એ વધુ સબળ હોય, ઉમેદવાર એ ખૂબ ટક્કર આપી રહ્યા હોય અને એવું લાગી રહ્યું હોય કે આ ઉમેદવારને આપણા કરતા વધુ મત ચૂંટણીમાં મળી જશે, તેમને વધુ જનસમર્થન મળી જશે અથવા તો તેમને જનસમર્થન વધુ મળતું હોય, ત્યારે તેમના જૂના વિડીયો, તેમની જૂની વાતો અને જૂના પ્રકરણો કાઢીને તેમને બદનામ કરવા માટેના ષડયંત્રો શરૂ થઈ જતા હોય છે. તમને થશે કે આ વાત કેમ કરી રહ્યો છું? આપ સૌ જાણો છો કે Visavadarની પેટા ચૂંટણી અત્યારે ચાલી રહી છે, પેટા ચૂંટણીનો માહોલ છે, દરેક પક્ષ પોતપોતાના પ્રચારની અંદર જોડાઈ ચૂક્યા છે. ત્યારે આ બધા જ વચ્ચે ગોપાલ ઇટાલિયાને જે જનસમર્થન મળી રહ્યું છે તેનાથી આપણે સૌ વાકેફ છીએ. આ બધા જ વચ્ચે junagadhના Maheshgiri Bapuએ ગોપાલ ઇટાલિયાનો આજથી અંદાજિત આઠ દસ વર્ષ પૂર્વેનો અને પાટીદાર અનામત આંદોલન સમયનો એક વિડીયો જાહેર કરીને ફરીથી તેમને બદનામ કરવાનો એક પ્રયત્ન કર્યો છે. જોકે આ તો રાજનીતિ છે, રાજનીતિમાં ગમે તે થઈ શકે અને એમાં પણ આ ગુજરાત છે તો ગુજરાતમાં તો આવું ચાલ્યા જ કરે. અને અંતમાં ધર્મના નામે આપણી પ્રજા ખૂબ ભોળી છે, જેને ભોળવાઈ શકાય છે અને એટલા માટે જ મહેશગીરીએ આ એક પ્રયાસ કર્યો છે. વિડીયો તમે જુઓ ને તમે જ નક્કી કરો કે દસ વર્ષ જૂના વિડીયો કાઢીને આ પ્રકારની વાત કરવી એ કેટલી યોગ્ય છે અને શું આ વિડીયો બનાવ્યા બાદ ગોપાલ ઇટાલિયાના જનસમર્થનમાં કોઈ ફરક પડશે કે કેમ? જોઈએ આ વિડીયોમાં.
જય ગિરનારી, નમો નારાયણ. હું Maheshgiri Bapu. હમણાં જ મને ગામના છોકરાઓએ વિડીયો બતાવ્યો અને વિડીયામાં મેં ગોપાલ ઇટાલિયાનો એ વિડીયો હતો અને વિડીયામાં મેં જોયું.
અત્યારે એક બિન ઉત્પાદક અને બિન વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય ને પૈસા બગાડે છે. સત્યનારાયણની કથા કરશે ને ભાગવતની કથા કરશે ને ફલાણું રોકડું ઢીકડું કરશે ને પૂંછડું કરશે ને, તો આ બધી ફાલતુ પ્રવૃત્તિઓ છે. ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે. લાકડાના ભારાવાળો કઠિયારો અને કલાવતી લીલાવતીની જૂની ગૂંચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની કેસેટો ઘૂસતાવા કરે છે.
તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે. આપણે તમામે સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃત્તિઓ પાછળ આપણી પાંચ પૈસા પણ ખર્ચાય, કેમ કે વધવાનું છે. લાકડાના ભારાવાળા કઠિયારા જંગલ ને રામ ને સીતા ને વનવાસ ને ફલાણું પૂંછડું એ દિશામાં નથી વધવાનું. આજ આમ રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે, કથા પારાયણું, પણ એમાં તો એમના રોટલા છે, તમને શું મળ્યું? તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે, એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે, પાંચ પાંચ લાખ રૂપિયા બગાડીને. તો એ પાંચ લાખ રૂપિયા બગાડી કોઈક સત્યનારાયણની કથામાં કલાવતી લીલાવતી શું કરે છે એ જ જાણશે, જે કે આપણને ખબર છે કેસેટ ઘસાઈ ગઈ છે. અને બધા ફાલતુ વાતોમાં કથામાં જઈને હિજડાની જેમ તાળીઓ પાડે છે. મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે. એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે, એમનીથી આપણને કોઈ જરૂરત નથી. બકવાસ એક આવીને લવારા કરે છે સ્ટેજ ઉપરથી, મંચ ઉપરથી, કોઈક બાવો બાવી સાધુ સાધ્વી જે હોય તે, અને આપણે બધા હિજડાની જેમ તાળીઓ પાડવાની.
મારી તમારી માતા બહેનોને પણ રિક્વેસ્ટ કરવી જોઈએ કે હે મારી માવડીઓ, હે મારી બહેનો, હે મારી દીકરીઓ, કથાઓમાં કે મંદિરોમાં તમારું કંઈ વળવાનું છે નહીં, એ શોષણના ઘર છે. તો કથાઓમાં જે નાચવાના બદલે મારી બહેનો, મારી માવડીઓ, આ વાંચો.
કે જે ભાષા વાપરી છે એને ધર્મના માટે, ધર્મને ભોગતા હોય એવા ભક્તો માટે મંદિરમાં ના જવું જોઈએ, કથાઓમાં નાચવાવાળા બહેનોને માતાઓને, આપણા બહેનો માતાઓને નાચવાવાળા કીધા એને. જે કથાઓમાં આપણા વડીલો જાય છે, બા બાપુજી જાય છે અને હિજડા કહી રહ્યો છે. આ આ જે ઘૂસ્યો છે આપણા ક્ષેત્રના અંદર આવીને આવું બધું બોલીને અત્યારે બધા મંદિર મંદિર ફરી રહ્યો છે. ભગવાન રામનું પૂતળું ને એવું બધું કહીને પોતે રામ મંદિરમાં જઈને સભાઓ કરી રહ્યો છે. અને હું તો એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે, આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે, દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બહેનો દીકરીઓએ અને આને ગામમાંથી ભગાડી મૂકવો દેવો જોઈએ. અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે, કોઈ પૂજારી મુખિયાઓ, હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવા નહીં દેતા. આ જે રાવણ અને કંસ અને એવા બધા જે થઈ ગયા, કળિયુગનો ધર્મને ધતિંગ કરવા વાળો આ આવ્યો છે અત્યારે ધર્મના નામે દુષ્પ્રચાર કરીને હવે અત્યારે ધર્મનો આશરો લઈને પ્રચાર કરી રહ્યો છે, મંદિરને શોષણનું ઘર કહી રહ્યો છે. આ ગામડે ગામડે બધા ગામના લોકો મળીને રામજી મંદિર બનાવે છે, તો હું શું એ શોષણનું ઘર છે? અરે ધર્મ છે તો તમે નમે છીએ. આ બા ને બા આપણે કહીએ છીએ ધર્મના લીધે, બાપુજીને બાપુજી કહીએ છીએ ધર્મના લીધે. આ ધર્મ છે જે આપણાને તટસ્થ બનાવવાનું શીખવાડે, આપણાને બા બાપુજીના પગ લગાડવાનું શીખવાડે. મંદિરે જઈને દર્શન કરીને માણસ હળવો થઈ જાય. ભગવાનને પૂજવાની વાત કરીએ, જ્યાં ભગવાન શ્રીરામના આ દિવ્ય મંદિરનું પુનરુત્થાન કરવામાં આવ્યું, એનું સ્થાપન કરવામાં આવ્યું, ત્યારે કેવા કેવા શબ્દો વાપર્યા છે. યોગી આદિત્યનાથ, જેણે યુપીનું આખી ધર્મની સ્થાપના તો કરી, સાથે સાથે રામ મંદિરની સ્થાપના કરીને યુપીને આટલું ઊંચું લઈ આવ્યા લઈ આવ્યા. આવા યોગી સાધુઓનું, એ યોગીજીનું કે કે યોગીજીના કાન ખેંચવા જોઈએ? શરમ આવવી જોઈએ તને. હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનારની છાયામાં છે અને આજે ભેસાણ વિસાવદરના પંથકમાં જેટલા પણ સાધુ સંતો છે, બધા સાધુ સંતોને અપીલ કરું છું, નાના મોટા ખડદર્શન, કે બધા હવે આ રૂમની મિટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો. ગામમાંથી છાજિયા કાઢીને એનો બારે કાઢો, બહિષ્કાર કરો. કેવું કોઈ કેવું કેવું બોલ્યો છે બધા ભૂદેવો માટે, બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણોએ. પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છીએ, ભજન સંધ્યા કરતા હોઈએ છીએ, બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરા ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવા વાળા કે છે, તાળીઓ વગાડતા હોય એને હિજડા કહી રહ્યો છે. બધા કથાકારોની અપીલ કરીશ કે આણે કથાઓનો કેટલો વિરોધ કર્યો છે, શોષણનું કેન્દ્ર કીધું છે. બધા કથાકારોએ હવે બારે આવવું જોઈએ, કલાકારોએ બારે આવવું જોઈએ, બધા સાધુ સંતોએ બારે આવવું જોઈએ, રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરવો જોઈએ. આ બંધ રૂમની મિટિંગ કરીએ ને આપણે, એટલે જ આ ધર્મને નુકસાન પહોંચી રહ્યું છે. આપણે ચૂપ રહીએ છીએ એટલે આવા બધા આપણા જ ઘરમાંથી પેદા થઈને રાવણ અને પછી આવી રીતના સત્યાનાશ કરવા નીકળી પડ્યા હોય. એટલે બધાને બારે નીકળવું પડશે, એટલું યાદ રાખજો. અને આને છાજિયા લઈને અહીંથી ભગાડો. આ ગિરનારની ભૂમિ છે, આ ધર્મની ભૂમિ છે અને ધર્મના અંદર આવા ધુતારાઓ નહીં ચાલે. અને હું જુવાનિયાને કહું છું કે તડક ફડક ભાષણથી તમે કદાચ થોડા ઘણા ખુશ થઈ જતા હશો, પણ તમારા બા બાપુજીને હિજડા નાચવા વાળો કહી રહ્યો છે, તમે કયા મોઢે તમારા ઘરમાં જશો? અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયાને જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુના પેટનો નહીં હોય. આવા અધર્મીને કાઢીને ફેંકો છે. ધર્મની તાકાત તો એકવાર બતાડો તમે. હશે કદાચ ઘણા નેતાઓ હશે, ઉપર નીચે એવું બધું હશે, પણ ધર્મને ધર્મના માટે શા માટે તમે ધર્મનો આશરો લ્યો છો અત્યારે? શા માટે મંદિર મંદિર જઈ રહ્યા છો તો? અને તમે એમ કહો કે આ ખાતર નહીં મળે, દારૂ મળે ને એવું. અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું. એ દારૂમાં ભ્રષ્ટાચાર કરીને તમારા અડધા મંત્રીઓ જેલમાં ગયા એવા સંસ્કારમાંથી આવેલો તું, અને તારા ગુરુજી દર શનિવારે મંદિરે જાય છે, ચૂંટણી પ્રચાર માટે મંદિરે જાય છે. તારામાં છે હિંમત કહેવાની કે હિજડો છે તું? તારા ગુરુજીને કે ને, કેજરીવાલને કે કે તું હિજડો છે? છે હિંમત? હિન્દુ ધર્મમાં તું બધાને, અમારા ભક્તોને તું હિજડો ને એવું બધું કહી રહ્યો છે. આને કાઢી મૂકો અહીંથી. બધાને અપીલ કરું છું કે કાઢી મૂકો આને અહીંથી. હું બધા ગઢવી સમાજના આઈઓને કહી રહ્યો છું કે આ બધા મંદિરોનો વિરોધ કરે, આઈઓએ, સંતોએ, આ રામાપીરના ડાકલા વગાડે એને એ બધા રામાપીરનો વિરોધ કરી રહ્યો છે. બધાએ આગળ આવો ને આને ગામમાંથી ભગાડો. ગામડામાં ઘૂસવા નહીં દેતા આ માણસને.
આ માફીને પણ લાયક નથી. અને બધા સંતોને ફરી વખત કહું છું કે તમે બહાર નીકળો, આ નહીં ચાલે આવું. આ મંદિરોને શોષણનું કે મંદિરોમાં ન જવું જોઈએ, મંદિરો બંધ કરવા માંગે છે, આ આ કથાઓ બંધ કરવા માંગે છે, આ પૂજાપાઠ બંધ કરાવવા માંગે છે. તો ચૂંટણીનો પ્રચાર પોતાના ધર્મપત્ની, ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની, અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીના. કેમ ગયો ભાઈ? જો ઈ રામનો પૂતળો હોય તો હું માતાજી નહોતા ત્યાં? તું દર્શન કરવા ગયો ત્યારે? આ હિન્દુ સમાજ, આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તને હવે પાઠ ભણાવશે. નીકળી પડ્યો. અને મેં તુલસી તેરે બાથરૂમ કે, બધા વૈષ્ણવે જાગવું જોઈએ. આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનું. મેં તુલસી તેરે બાથરૂમ કી, રામનું પૂતળું, યોગીજીના કાન ખેંચવાના, સાધુ સંતોને, કથાકારોને, કલાકારોને, ડાયરા ભજનના કલાકારોને અને એમાં જવાવાળાને, હિજડાને, તાળીઓ વગાડવાળા, નાચવાવાળા કહી રહ્યો છે. અમારા બહેનો દીકરીઓને, માવડીઓને, બધાએ ભાભાઓને, જુવાનીઓને ગેરમાર્ગે દોરી રહ્યો છે. અને આદિ અનાદિ કાળથી સત્યનારાયણની કથા ચાલતી આવે છે. સત્યનારાયણના કથા લીધે બધા ગામના ભેગા થાય, બધા એકાબીજાની વાતો કરે, સત્યનારાયણની વાતો સાંભળે, જીવન કેમ જીવવું જોઈએ એની શિખામણ મળે, અને એની મજાક ઉડાવે છે તું. બિચારા અમારા ભોળા માણસો છે અહીંયા બધા ગામડાના, એને ભરમાવાનું કામ કરે છે. સત્યનારાયણની કથાની એના બધા વિરોધ કરીને તું કરે છે. તું કેવા શું માગે છે? આ સાખી નહીં લેવાય.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.